શિલ્પાબેન મારું નામ છે. આ morbiમાં શાક માર્કેટ પાસે શૌચાલય છે, પણ આ શૌચાલયમાં કોઈ જાતની વ્યવસ્થા નથી, પાણીની નથી, લાઇટની નથી, કોઈ જાતની નથી અને ગંદકી બહુ જ છે અહીંયા. અને અમારે જવામાં મુશ્કેલી પડે છે. અહીંયા ઘણી બૈરાઓ આવે છે, ધંધો કરવા માટે આવે છે, શાક માર્કેટમાં ખરીદી માટે આવે છે, પણ બહુ તકલીફ પડે છે જવા માટે. એટલે અમે વિનંતી કરવી છે કે આ તમે સાફ સફાઈ કરાવો અને આને મોટી કરાવો તમે, અને એટલી અમારી વિનંતી છે તમારી. ખૂબ ખૂબ તમારો આભાર, આટલું કરાવી દેશો તો.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તાજેતરમાં જ અમે રજૂઆત કરી હતી, તાજેતરમાં જ આદેશ આપી દીધો કે તાત્કાલિક નહેરુ ગેટ ચોકની અંદર શૌચાલય બનાવો. તો ભૂપેન્દ્રભાઈના અમે ખૂબ ખૂબ આભાર માની છીએ. શૌચાલય પણ બન્યું, સફાઈ પણ થતી નથી, મોટર નથી, લાઇટ નથી, કોઈ જાતની આમાં સુવિધા નથી. આજુબાજુના બૈરાઓ ખરીદી કરવા આવે બરોબર, તો જાય ક્યાં શૌચાલય? અને morbiનો નહેરુ ગેટ ચોક આમ દામને સામ જેને કહેવાય એવો નહેરુ ગેટ ચોકની અંદર લેડીઝ શૌચાલય નથી, શર્મજનક કહેવાય કે morbi મહાનગરપાલિકા બની તો ખરેખર તો લેડીઝ શૌચાલય હોવું જોઈએ. તો અમે કમિશનરશ્રીને રજૂઆત કરેલ છે ને આ કોઈ જાતનું તંત્ર ધ્યાન દેતું નથી. અમે તાત્કાલિક એમ કહીએ છીએ કે તાત્કાલિક શૌચાલય સાફ કરાવો અને લેડીઝોને જ્યાં ત્યાં જવું ન પડે એવી અમારી નમ્ર વિનંતી સામાજિક કાર્યકરોને.
morbiમાં નગરપાલિકા હતી ત્યાં સુધી ઠીક છે, હવે મહાનગરપાલિકા બની છતાં પણ સ્વચ્છતા માટેનું કાંઈ ધ્યાન નથી. બનાવ્યું છે ટોયલેટ પણ એમાં જરાય સુવિધા નથી, નથી પાણીની વ્યવસ્થા, નથી સ્વચ્છતાની વ્યવસ્થા કે નથી અંદર સાફ સફાઈની વ્યવસ્થા. તો હવે તો મહાનગરપાલિકા બની છે તો જરાક સ્વચ્છતા અને પાણીની વ્યવસ્થા અંદર કરવી જોઈએ, કેમ કે આજુબાજુની ગામની ઘણી મહિલાઓ અહીંયા આવે છે પણ સ્વચ્છતા અને પાણીની કાંઈ સ્વચ્છ અંદર નથી સુવિધા, એના કારણથી એને બીજી બધી જગ્યાએ જવું પડે છે. તો થોડીક સ્વચ્છતા રાખવી જોઈએ અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ.